ચોથી લાયા સામાન બધો?
અરે પાલનપુર થી.
પાલનપુર થી?
ઓવે, પાલનપુર ની દોયડી હો.
એવું?
ઓવે.
સુરતની છે દોરી તો સુરતની છે, પતંગ પાલનપુર ના છે.
તો હા,
પતંગ પાલનપુર ના છે અને સુરત ની દોયડી.
હા,
બરોબર.
અલગ અલગ જગ્યાએ બધું લાયા છે.
ઓવે ઓવે. આના હા,
પાટણ ના પીપુડા.
એવું છે એમ? તો મોરા ચો ના હે મેહાણા ના હશી કે?
હા, માણસાના.
મોરા મેહાણા ના હશી. માણસા જબર અલગ અલગ ભેગું કર્યું છે તમે હો.
એટલે કાકા માણસા મેહાણામાં જ આવ્યું.
હા
બોલે એવું કહો અબા કે વતાય વતાય દોરી વતાય પતંગ વતાય.
જોવા દ્યો. જો ભાઉ, આરી કઈ દોયડી છે?
હા,
આરી પાંડા પોચ.
પાંડા પોચ ત્રણ કલર.
ઓવે, ત્રણ કલર ની આવે. ઓવે, 1000 પટી જાય ને એટલે બીજો કલર બદલી દે.
એવું છે?
ઓવે
અરે
ભાઉ, તું તો આરી દોયડી લઈ રે, એક નંબર દોયડી આવે.
હા, હરી એવું?
ઓવે
ચિંતા નહીં કરવાની, અભાની વસ્તુ છે. જો ના ગમે ને તો અભાન પાછી આલી દે આપણે.
હા, કશો વાંધો નહીં, હું તને ફૂલ ગેરંટી આલું. તું તાર બે દાડા દોયડી વાપરજે અને તને ના ગમે તોય તું તાર ફિરકી મને પાછી આલી જાજે.
ભાઈ
હું લઈ રહ્યો.
એટલે તારા બા ને કોઈને ગેરંટી આલી નહીં, તું હોય કણ ગેરંટી ના આલ. ભલે uttarayan ની 4-5 દાડા વાર રહી, પણ આ ધાબા ઉપર એવી બૂમ પડાવી છે ની એટલે uttarayan ના દાડે કોઈ ચકાવા જ ના તડે ધાબા ઉપર એમ કે પેલા બે આવશે ની તો કોઈ બાકી નહીં રાખી.
ડીજે વગર શું ધૂળ બૂમ પડાવવાની લે? હે?
એટલે આજ તો શું કરવું ડીજે?
પડી ગયું.
હા, આ ડીજે શું કરવું છે uttarayan ના દાડે?
કેમ? એ વાત તો સાચી છે, પણ મારું મોટું એમ કે થોડું હુનું હુનું લાગે એમ.
હા,
સમજો મારી વાત ને તું. હે
એટલે હું બધું સમજુ છું. હોય મોન આલ્યા વગર ના બોલો, મેં તમને ફૂમતે કીધું.
હે, એટલે એ તો યાર છે ને, તમે ભેરું છો મારા, એટલે નીકળી જાય અમુક વખત એમ.
એ એ તો જોઈ લે.
હું કામ હતું?
આવ. છોકરા
લૂંટવા ગયા તા ખુ?
એટલે આ લૂંટેલા દેખાય છે.
ના, પતંગ તો નવા લાગે છે.
નવા નવા શીખ નહીં હજુ.
આ જો
લે વાઘુબા, દોયડી જોરદાર લાયા છો હો.
હા, સતરંગા સતરંગા છે આરી.
કેટલામ પડી?
હા, આ 1560
કેટલામ પડી? 1560.
તમે કોઈ દર્શે ને આવી દોરડીથી પતંગ નહીં શકાયું હોય એમ.
જાણી.
ફૂમતા કાકા, હું એ દોયડી પતંગ લેવા જ જાઉં છું.
એવું?
હા હા હા,
એટલે બધા જોઈશી તો અભડ મારી વાત. જો કિલો ફાફડા બરોબર, 500 ગરમ જલેબી અને 250 ગરમ ચીક્કી.
એ કિલો ફાફડા શું કરવા આપણે?
હા, એટલે આ છે ને આખો દાડો ધાબા ઉપરથી ઉતરવાનું જ નહીં.
હે, વાત સાચી છે, પણ વધારે.
અલ્યા કિલો ફાફડા તો ચો જતા રહે નહીં, ખબર નહીં પડે. હવે પતંગ ચકાય દા ખાય દા, ખબર નહીં પડે, પટી જાય.
એટલે તમે.
600 રૂપિયાની હતી ને?
ઓવે.
જલ્દી vaghuji ના ઘેર પોકો, નક્કી દારૂડિયો છે. એટલે 300 કે 400 રૂપિયા તમારી ફિરકી વેચી મારશે બારે બાર.
અરે ના વેચવા દઉં લ્યા.
હું આવું હેડો.
આવો ચડો.
અભા અભા, દર વખતની જેમ તારા ખોટા ભણાતા નહીં આ વખત હો.
હા. કાકા, દોયડી જ નહીં કાપતી હારી બરોબર.
હા.
દોયડી નહીં કાપતી હારી કોઈ.
અલ્યા, દોયડીની ચો પથારી ફેવરેટ ઠેંગણા, પેલી ખતરનાક ફિરકી લાયો એ મુકના માટે લાયો લે.
પણ કાકા, હેરી દોયડી મને નહીં ગમતી.
એ નહીં ગમતી ની ચો વાત કરે છે, ખેંચી ખેંચી કાપશે. ખતરનાક દોયડી છે, તારા માટે જ લાયો છું હું.
અરે કાકા, હેરી ફિરકીમાં દમ નહીં.
અલ્યા, દમની ચો વાત કરે છે?
એ અલ્યા, દમની ક્યાં વાત કરી છે? રૂપિયા 700 ની છે, 2000 વાર દોયડી છે, આ નેની દોયડી મારી છે. અલ્યા, તમને ચોરી કરતા શરમ નહીં આવતી લ્યા? હે,
તેરે નામ કા કુત્તા પાલુ હરી. શું બોલ્યો તું?
ચોરી કરતા શરમ નહીં આવતી તમને લગાડે લ્યા?
ચોરી કરી નહીં લાયો ને દુકાનમાંથી 800 રૂપિયા આલી લાયો છું, નકે એકી થાપે તારા દોત પાડી નાખ્યો.
તમે 800 રૂપિયા ખર્ચ્યા.
ઓએ.
અલ્યા તારી ખેગાજી, દિવાળી આવે એટલે દુકાનમાંથી મીઠાઈ ચોરવાની, ધૂળેટી આવે એટલે દુકાનમાંથી કલર ચોરવાનો, uttarayan આવે એટલે દુકાનમાંથી પતંગ અને ફિરકીઓ ચોરવાની.
હા.
બધા તહેવાર આર્યા ચોરી ચોરી ગાઢે છે.
આ અરે ભાઈ, આ વખત દુકાનમાં ચોરી કરવાનો મોકો નહીં મળ્યો.
ઓએ ઓએ, એટલે
હા, એટલે મારી ફિરકી જોઈને ચોકો માર્યો હોય ને.
હા.
ઓહો, એટલે તમને એવું લાગે છે કે ફિરકી હું હરીની ચોરી લાવ્યો એમ?
અરે લાગવાની વાત ચો કરો છો લ્યા, ચોરી લાયા છો તમે.
દોડું રે શ્યામમો દોડું રે, કાબરો પતંગ આયો ચડે જાઓ રે.
ઓ ભાઈ ઓય, મહેમાન ગતિ આવ્યો છું અને પતંગ લુંટારો થઈ રહ્યો છું. હવે શું કરવાનું મારે? એ માસી,
એટલે પકડ્યું
એ હા,
યાર તારી.
ભલા આદમી પડતો કયો હતો મન, પડતો કયો હતો?
હા, દોડી બેઠજો, દોડી બેઠજો. હરીજી, હું દોડ્યો ના હોત ને તો આ વાડીમાં દોડી જતી રોત ને તો પછી હાથમાં ના આવત.
હા હા, એવું એમ?
હા હા, ઓવે ઓવે.
દોયડી બહુ લાગે છે હો.
એ હરીજી, અલ્યા પેલી ટુક્કલ જાય એ બધું વહેલ આવજો.
હા, એટલે પણ
જાજો જાજો, જલ્દી જો.
તમે દોયડી બેઠી ફટાફટ આવો હો.
હા, તો જવી ના જોવે. ખરેખર માસી એવા ટાઈમે આવી જશે ને દોરીને પતંગ લઈને, એટલે મારે 1500 નો ખર્ચો બચી ગયો. હવે અભો એમ દોરીથી અને એમ પતંગ થી જલસા કરશે અને માસી બે જણા ખૂબ બધા પતંગ ભેગા કરી અને પછી હું વેચી માર્યો.
એ
હે?
કોનો દાડો ફર્યો છે? હા, એટલે આ ચિયા જંગલમાંથી વાઘ છૂટી પડ્યો છે. અરે.
ચાલો, ચેલેન્જ જીતો અને 1700 રૂપિયાના પતંગ ફ્રી લઈ જાઓ. Challenge, challenge, challenge.
Challenge challenge નું નામ આપણે એ તો આ બંકો પેલો દઈને ઉભો રહેશે, પણ આ પતંગમાં શું ચેલેન્જ હોય એની રાશિ છે પૂછવું પડશે.
ચાલો ચાલો ચાલો.
એ ભાઈ, ચાલો નું ઊંધું કરીએ ને તો લોચા થાય, બરાબર? એટલે પતંગમાં તમે શું ચેલેન્જ રાખી છે? કારણ કે છે ને ચેલેન્જ હોય ને ચેલેન્જ, એ આ બંકો પેલો જઈને ઉભો રહે આમ.
એવું એમ?
હા, તળાવમાં છે ને આ કોઠેથી પડી પેલા કોઠે નીકળવાની ચેલેન્જ છે. હે,
ના.
ઓયથી તરતું તરતું જવાનું અને વચ્ચે જવાનું અને તળિયે અડીને પાછું આવવાનું આ પાણીમાં, એની ચેલેન્જ છે.
ના.
તો પછી હારી તો પડી એ કપાળમાં સોડી ફોડવાની ચેલેન્જ છે. હે? આ બંકો પાછો નહીં પડે લ્યા. હા, તમે હજુ ઓળખતા નહીં. આ બાવળીઓ જો પાણીમાં જવાનું અને બાવળિયામાં છે ને ટોચે અડીને પાછું આવવાનું, એની ચેલેન્જ છે. હે, તો શું ચેલેન્જ છે મને કહો, ખાલી કહો.
ના.
પાણીમાં પડી રહેવાનું છે, પડી રહેવાનું.
ભત્રીજા, મને લાગે છે કે આરે મારો છે રૂમાલ કુદાળી જાહે.
કાકા, ડોહો તો ખતરનાક લાગે છે, પણ હવે પહેલો ગ્રાહક છે ને એટલે જતો નહીં કરવો, જે થાવું એ થાય.
બોલે કેવું?
અલ્યા બોલો બોલો, ખાલી બોલો એમ. હા, પડી રહેવાનું આશી રાત.
અરે અરે કાકા,
અલ્યા કેવી કેવી ચેલેન્જ આ બંકાએ ભાગ લીધો ને એ તમને હજુ ખબર નહીં એમ.
અરે વડી, શાંતિ રાખ.
અરે એવી કોઈ ચેલેન્જ નહીં, ચેલેન્જ છે સામાન્ય.
શું રૂમાલ બાંધી પાણી પડવાનું?
આ રૂમાલ જોયો?
ભાવ કરજો તમે.
ભાવ તો હવે લે તમને વળી ભાવ કહેવાતા હશી. લઈ જો ને તમે તાર.
અહીંયા એટલે એમ નહીં કેતો, લઈ તો જાયો જ, પૈસા તો લેવા પડશે.
હા, તમને ના કહેવાના હોય પૈસા, તમે તાર સમજીને જે હાલવા હાલ દો અને લઈ જો.
અહીંયા પણ તમે કોણ યાર?
અલ્યા હવે જો આ હું લાવું છું 200 રૂપિયા, બરોબર?
હે હે
આ એક કોડી 200 રૂપિયાની, પણ તમારા માટે 150, બરોબર?
ઓય
એટલે 15 પંચા 75, 750. અને આ ફિરકી કેટલાની છે?
હે,
1200 રૂપિયાની ફિરકી છે આરી.
ઓહો, 1200 રૂપિયાની?
ઓવે એ
અલ્યા આપણે 150 પવડાવતા.
હા, એ દાડા જતા રહ્યા, હવે તો કેટલા ભાવ થઈ ગયા છે તાણી.
હે, જતા રહ્યા જતા રહ્યા.
પણ તમારા માટે કેટલા ખબર હે?
હે,
850
હારી 800
તાણી. અને ભા આ ફૂમતા રહ્યા ને ગમે તે વસ્તુ લેવા જાવ કોઈ દાડો ભાવ ના કરાવી.
એવું
હા, ભાવમાં કદી રગઝડ કરી જ નહીં રહ્યા.
ભાવ કરે એવા લાગતા જ નહીં.
કદી ના કરાવું ભાવ તો કદી ના કરાવું.
ઘૂમતે.
હું શું કહું છું?
હા.
હું રોટલા વોટલા ખાઈને પછી વળતે લઈ જાય, ચાલશે?
વળતે વેકાઈ જાહે ને તો આવી દોરી અને આવા પતંગ ની મળે.
હે, એ વાત તો હાચ.
1550 થાય છે, તમારા માટે 1500 રૂપિયા પૂરા ભાઈ.
1500 રૂપિયા પૂરા, 50 રૂપિયા કટિંગ.
તાણી
હું હવે જઉં.
જો દાહો, પેલું ગીત ગાતા એ ગીત નહીં ગાવું હવે?
હવે ગીત તો ગાતો હું.
તાણી ગો હેડો.
दुश्मन न करे दोस्त ने वो काम किया है, उम्र भर का गम हमेशा तेरे इनाम।